આપ સૌને સાદર પ્રણામ આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય પહેલો અર્જુન વિષાદ યોગ કરીશું શ્રી ગણેશાય મહ ધૃતરાષ્ટ્રએ સંજયને પૂછ્યું હે સંજય કુરુક્ષેત્ર નામક કર્મભૂમિમાં એકઠા થયેલા યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું તે મને વિસ્તારપૂર્વક જણાવો સંજય બોલ્યા પાંડવોની વિશાળ સેનાને વ્યૂહરચનામાં ઊભી રહેલી જોઈ યુવરાજ દુર્યોધને દ્રોણાચાર્યની પાસે જઈ બે હાથ જોડી નમસ્કાર કરી આ પ્રમાણે વચનો કહ્યા હે આચાર્ય આપના બુદ્ધિમાન શિષ્ય દ્રુપદના પુત્રે વ્યૂહરચનામાં ગોઠવેલી પાંડવોની આ વિશાળ સેના તમે જુઓ આ રણસંગ્રામમાં ભીમ અને અર્જુન જેવા મહાપરાક્રમી ધનુર્ધારીઓ મહારથી યુયુધાન વિરાટ ધ્રુપદ પુરુજીત કુંતી ભોજ શૈબ્ય મહાપરાક્રમી યુધામન્યુ વીર્યવાન ઉત્તમૌજય સુભદ્રાપુત્ર અભિમન્યુ અને દ્રૌપદીના પુત્રો સર્વે મહાપરાક્રમી બળવાન અને મહારથીઓ છે હેદ્વિજવર્ય મારી સેનામાં પણ ઘણા જ શ્રેષ્ઠ નાયકો એક તો આપ દ્રોણાચાર્ય છો પિતામહ ભીષ્મ તથા મારો પ્રિય મિત્ર કર્ણ અને યુદ્ધમાં સદા વિજય કૃપાચાર્ય તથા એવા જ અશ્વત્થામાં વિકર્ણ સોમદત્તનો પુત્ર ભૂરીશ્રવા જેમાં શકુની અને જયદ્રથ છે અને મારા માટે પોતાના પ્રાણ સમર્પણ કરવાવાળા એવા ઘણા વીર યોદ્ધાઓ છે કે જેઓ જુદી જુદી જાતની શસ્ત્રવિદ્યામાં નિપુણ છે તેમજ યુદ્ધ કળામાં પ્રવીણ પણ છે આપણું આ અસંખ્ય સૈન્ય ભીષ્મ પિતામહ વડે રક્ષાયેલું અને પાંડવોની સાથે લડવાને સમર્થ છે અને પાંડવોનું આ સૈન્ય ભીમ વગેરેથી રક્ષાયેલું છે માટે આપણી સાથે લડવાને અસમર્થ છે આપણા સંરક્ષણક ભીષ્મ પિતામહ બંને પક્ષનું ભલું ઈચ્છનારા છે જ્યારે તેમના સંરક્ષક ભીમ ફક્ત પોતાના પક્ષનું જ ભલું ઈચ્છનાર છે તેથી તમે બધા મોરચાઓ ઉપર પોતપોતાની જગ્યાએ દ્રઢપણે ઊભા રહીને પિતામહની બધી બાજુથી રક્ષણ કરો યુદ્ધ કળામાં નિપુણ એવા વૃદ્ધ ભીષ્મપિતામહે સિંહની સમાન ગર્જના કરી અને જોરથી પોતાનો શંખ વગાડ્યો તેનાથી કૌરવોને અને દુર્યોધનને ઘણો જ હર્ષ થયો પછી શંખો નગારા મૃદંગ ઢોલ તથા રણશિંગા વાગવા લાગ્યા જેનાથી ઘોર નાદ ઉત્પન્ન થયો પછી સફેદ ઘોડા જોડાયેલા મોટા રથમાં બેઠેલા શ્રીકૃષ્ણ અને પાંડવ પુત્ર અર્જુને પણ પોતાના દિવ્ય શંખો વગાડ્યા શ્રીકૃષ્ણે પંચજન્ય નામનો શંખ અર્જુને દેવદત્ત અને ભયંકર કામોનો કરનાર વૃકોદર ભીમસેન તેણે પૌંડ્ર નામનો મહાશંખ ફૂક્યો શંખ નકુલે શુઘોષ તથા સહદેવે મણિપુષ્પક નામનો શંખ વગાડ્યો હે ધૃતરાષ્ટ્ર મોટા ધનુષ્યોને ધારણ કરનાર કાશીરાજ અને મહારાજ શિખંડી દૃષ્ટધૂમ વિરાટ રાજા અને અપરાજિત રહે તેવો સાત્યકી અને દ્રુપદ તથા દ્રૌપદીના પક્ષે પુત્રો તથા સુભદ્રાના પુત્ર મહાબાહુ અભિમન્યુએ ચોફેર જુદા જુદા શંખો વગાડ્યા આકાશ અને પૃથ્વીને ગજાવી મૂકતા અને પ્રચંડ શંખનાદે કૌરવોના હૃદયોને હચમચાવી નાખ્યા અને તેમજ જુસ્સાને અડધો કરી નાખ્યો હે રાજન શસ્ત્ર પ્રહારની તૈયારી થઈ રહી છે ત્યાં ગોઠવાઈને ઊભેલા કૌરવોને જોઈ ધનુષ્ય ઉઠાવી કપિધ્વજ અર્જુન બોલ્યો હે મધુસૂદન કૃપા કરીને મારો રથ બંને સેનાઓની વચ્ચે ઊભો રાખો જેથી હું યુદ્ધ કરવા ઈચ્છતા અને ઊભેલા બધાને બરાબર જોઈ લઉં કે મારી સાથે રણસંગ્રામમાં લડનાર કોણ કોણ છે દુર્બુદ્ધિ એવા ધૃતરાષ્ટ્રપુત્રોનું પ્રિય કરવાની ઈચ્છાવાળા જેઓ યુદ્ધ કરવાને તૈયાર થઈ અત્રે એકઠા થયેલા છે તેમને હું એક નજરે જોઈ લઉં સંજરે કહ્યું હે મહારાજ ધૃતરાષ્ટ્ર અર્જુને કહેલા વચનો સાંભળીને શ્રી કૃષ્ણ બંને સેનાઓના મધ્યભાગમાં અને જે તરફ ભીષ્મ દ્રોણાચાર્ય તથા બધા રાજાઓ હતા તેની સામે રથને ઊભો કરીને બોલ્યા હે પાર્થ તું આ એકઠી થયેલી કૌરવોની સેનાને જો અર્જુન વિષાદપૂર્વક બંને સેનાઓમાં ઊભેલા પોતાના વડીલો પિતામહો આચાર્યો મામાઓ ભાઈઓ પુત્રો મિત્રો સસરા તથા સ્નેહીજનોને જોઈ રહ્યો આ બધાઓને ઊભેલા જોઈને તેનું મન અત્યંત કરુણાથી ઉભરાઈ ગયું અને અર્જુન ખેદપૂર્વક આ પ્રમાણે બોલ્યો હે મધુસૂદન યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા આ સ્વજનો અને સ્નેહીજનોને સન્મુખ ઊભેલા જોઈને મારા ગાત્રો ઢીલા થઈ જાય છે મારા રૂમાડા ઊભા થાય છે મારા હાથમાંથી ગાંડીવ ધનુષ્ય નીચે પડી જાય છે અને સમગ્ર શરીરમાં કંપારી છૂટે છે હે માધવ મારું મનોબળ તૂટી રહ્યું છે હું દ્રઢતાથી ઊભો રહી શકતો નથી મારું મન જાણે ભમતું હોય તેવું મને લાગે છે અને હું સર્વે લક્ષણમાં અપશુકન સૂચવનાર ચિહ્નો જોઉં છું હે કેશવ મને ચારે તરફ ભયાવહ ચિહ્નો જ દેખાય છે અને કોઈ માણસ પોતાના જ સ્વજનોને મારીને સુખી થાય એવું સંભવ છે ખરું અને જો એવું જ હોય તો મને આ સુખ વૈભવ કે રાજસત્તા નથી જોઈતી હે કૃષ્ણ સ્વજનો અને સ્નેહીજનોની હત્યા કરી મળેલ વિજય રાજ્ય અને સુખોને હું ઈચ્છતો નથી હે ગોવિંદ રાજ્યથી વિષય ભોગોથી કે જીવનથી અમને શો લાભ છે હે ગોવિંદ જેમને માટે એણે આ રાજ્ય ભોગો અને સુખને ઈચ્છીએ છીએ તેઓ તો પોતાના પ્રાણ તથા પોતાનું ધન ત્યજીને યુદ્ધ માટે ઊભા છે અહીં રણસંગ્રામમાં આચાર્યો કાકાઓ પુત્રો દાદાઓ મામા અને તેના સંતાનો સસરા પૌત્રો શાળા અને બીજા સંબંધીઓ જ નજરે પડે છે મારા આ સ્વજનોના હાથે હું વીરગતિ પામું તો પણ મધુસૂદન હું તેમને હણવા ઈચ્છતો નથી ત્રણ લોકનું રાજ્ય મળે તો પણ હું આ સર્વેને મારવા ઈચ્છતો નથી તો પછી આ પૃથ્વીના રાજ્ય માટે તો કેમ મારું હે કૃષ્ણ અમારા પિતામહ અને મહારાજ ધૃતરાષ્ટ્રના પુત્રોને મારીને અમને શો આનંદ થવાનો છે આ આતતાઈઓને મારવાથી મને તો કેવળ પાપ જ લાગશે હે માધવ આ કારણથી મારે આ મારા ભાંડુ અને ધૃતરાષ્ટ્રના પુત્રને મારવા તે મને યોગ્ય લાગતું નથી સ્વજનને મારીને અમે સી રીતે સુખી થવાના લોભવૃત્તિ અને ક્રોધથી બુદ્ધિ નષ્ટ થવાને કારણે એમને કુલક્ષયી જે દોષ લાગવાનો છે અને મિત્ર દોહનું જે પાપ લાગે તે દેખીતું છે તેથી હે જનાર્દન ઉક્ત દોષને જાણવાવાળા અમે શું આવા પાપોમાંથી મુક્ત ન થઈ શકીએ જ્યારે કુળનો નાશ થયો છે ત્યારે સનાતન કુળ ધર્મ નાશ પામે છે અને જ્યારે કુળધર્મ નાશ પામે છે ત્યારે સમગ્ર કુળ અધોગતિના માર્ગે વળે છે જેના પ્રભાવે સમગ્ર કુળમાં અધર્મ ફેલાય છે હે માધવ અધર્મરૂપી કર્મને વશ થવાથી કુળની સર્વે સ્ત્રીઓ વ્યભિચારિણી થઈ જાય છે હે કૃષ્ણ તે વ્યભિચારિણી સ્ત્રીઓથી વર્ણશંકર સંતાન ઉત્પન્ન થાય છે કુળમાં જન્મ પામેલા વર્ણશંકર સંતાનો કુળનો નાશ કરે છે અને પોતાને પણ નરકમાં નાખવા જન્મે છે કુળનો નાશ કરવાવાળાઓના પિતૃઓ પિંડ અને જળની ક્રિયાથી રહિત થવાથી નરકમાં પડે છે હે ગોવિંદ આવા વર્ણશંકર સંતાનો કુળનો નાશ કરવાવાળા છે અને આવા પ્રકારના દોષના કારણે અમોને પરાપૂર્વથી પ્રાપ્ત થયેલો જાતિ ધર્મ તથા કુળનો નાશ થાય જ છે હે અનંતરૂપ હે કમલપત્રાક્ષ જેમના જાતિ આદિના કુળધર્મ નાશ પામ્યો હોય એવા મનુષ્યોને નિત્ય નરકમાં જ વાસ થાય છે એમ મેં સાંભળ્યું છે અરે મહાદુઃખની વાત એ છે કે અમે અમારા બાંધવો અમારા સગાવાહલા વગેરેને મારી મહાપાપ કરવા તત્પર થયા છીએ કેમ કે રાજ્ય સુખના લોભ અને લાલસાવશ અમો અમારા સ્વજનોને મારવા ઊભા થયા છીએ हे माधव हौ युद्धभूमिमा मारी रक्षा गर्ने प्रयत्न सुध्दा नो पनि त्याग गरिस छुतराष्ट्रुत्रो अनि शस्त्रधारी कौरव जो रणमा हणे તો તે પણ મારે માટે વધુ કલ્યાણકારી થાય આમ કહીને રણભૂમિમાં શોકથી અત્યંત વ્યાકુળ થયેલા મનવાળો અર્જુન પોતાના બાણ સહિત ધનુષને ત્યજી દઈ રથની પાછલી બેઠક ઉપર નિરાશ વદને બેસી ગયો અહીં અર્જુન વિષાદ યોગ નામનો પહેલો અધ્યાય પૂર્ણ થાય છે બોલો જગદગુરુ શ્રી કૃષ્ણ ભગવાનની જય આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો સાથે સાથે કોમેન્ટ્સ પણ લખજો આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના